નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો છાપરા નંબર આઠની બાજુમાં મિત્રો આજે એક જ લાઈન જોવા મળી રહી છે. મિત્રો ચાલીસ પચાસ પાલ જ આજે આવેલા છે. અને મિત્રો ભારીમાં વાત કરું તો ભારીમાં પણ આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ મિત્રો કપાસની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો ફરીવાર આજે દસક રૂપિયા બજાર સારું ખુલ્યું છે.
ખાલી ખાલી કીધું કે પૂરા કોટડા હાલો, કાંઈ ઘટે નહીં.
ક્યાં ગામનું? આમાં કોઈ આવશે નહીં ને?
હાલો
એક રૂપિયો, છ રૂપિયા, આ ચૌદ ને છ માં લઈ રામામાં.
જો જો
ટ્રેક્ટર બરોબર નહીં ઉતરે બહુ.
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે,
છોતેર, એકાસી, ત્યાસી, એક રૂપિયો, છ રૂપિયા,
છાપરામાં આવી છે, છાપરામાં જો ઓલા વાહ મારે ને
હા, એટલે ઓલો ટેમ્પો દેખાય
ચૌદ ને અગિયાર,
આબો ની ઉપર
અંદર ચડ, અંદર ચડાવવાનું.
ચૌદ ને સોળ માં લઈ રામામાં.
ચૌદસો ને સોળ સુપર ઉતારા સાથે,
હા, લખી લીધું. હાલો, આ ચૌદ ને એક છ રૂપિયા, ચૌદ ને છ માં લઈ રામામાં.
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી ખેડૂભાઈ.
એને ચૌદ ને એક હાથ પાડી દો તમે.
સુપર ક્વોલિટીના ચૌદ પ્લસની બીટ છે.
આ જૂનો હે કે નવો? જૂનો.
જૂનો કપાસ છે.
હા, ગોલ ગોલ હાલો.
આ તેર એકાવન હાલ બસ. છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, બે છોતેર.
હાલો હાલો.
કઈ નહીં, નો લેવું હોય તો તેર ને છોતેર માં લોકો રામા.
તેરસો ને છોતેર જૂનો કપાસ છે.
અગિયાર ને
ઉતારો બહુ સરસ છે.
જા બ્રિજ કરી.
અગિયાર છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, બાર એક, બારસો એક રૂપિયો લઈ રામા.
બારસો ને એક મીડિયમ સુપર કપાસ,
લઈ શિવમાં ચૌદસો એક.
ચૌદસો ને એક સુપર કપાસ,
તમારે અમુ જોઈએ થઈ ગયો. છ રૂપિયા, અગિયાર. આ ચૌદ ને અગિયાર માં જવા દો શિવમમાં.
ચૌદસો ને અગિયાર સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, એકસઠ ગયા સાઠ તેર ને સાઠ માં જવા દો ભાઈ શિવમમાં.
તેરસો ને છાસઠ મીડિયમ સુપર કપાસ.
એના બાર ને એકવીસ ભૂલી ગયા, અગિયાર એકાવન,
એટલે એ બરોબર છે.
અગિયાર એકવીસ, અગિયાર એકવીસ, એકત્રીસ, એકાવન, છપ્પન, અગિયાર ને છપ્પન માં લઈ રોનકમાં.
હાથમાં નથી રહેતા કા?
અગિયારસો ને છપ્પન મીડિયમ સુપર કપાસ.
બગડો ને. હા, અગિયાર છપ્પન ને
અગિયાર ને એકવીસ, તેર એકવીસ,
ઘણાય કહેવાય.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ,
હા, કિરીટ લેને એકાદી ઉપર જો ને નહીં હોય તો તો ઉપરથી કપા લાય ક્યાંકથી કાઢીને કપા કાઢીને કાઢ દે, કા ઉતાર નાખ નહીં રીતે હોય તો.
છેતાલીસ,
ના ના, ઉતારે ઉતરતી હોય.
છેતાલીસ,
હાલો હાલો, સારું છે રામ.
તેર ને છેતાલીસ નહીં મજામાં.
તેરસો ને છેતાલીસ મીડિયમ સુપર કપાસ.